વડોદરામાં આયોજિત રોયલ મેળામાં હેલિકોપ્ટર રાઇડના દરવાજા મધ્યમ રાઇડમાં ખુલી જતા મુલાકાતીઓમાં ગભરાટ ફેલાયો. વડોદરામાં આયોજિત રોયલ મેળામાં એક ચોંકાવનારી ઘટનામાં હેલિકોપ્ટર રાઇડના બે દરવાજા મધ્યમ રાઇડમાં અચાનક ખુલી ગયા, જેના કારણે મુલાકાતીઓમાં ગભરાટ ફેલાયો. આ ઘટના પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજે આઠ વાગે બની હતી. જેમ જેમ રાઇડની ગતિ વધી તેમ તેમ દરવાજા અચાનક ખુલી ગયા, જેના કારણે અફરાતફરી મચી ગઈ. એક ઝડપી વિચારશીલ વ્યક્તિએ રાઇડને થોડી ધીમી કરવા માટે લીવર ખેંચી ત્યારે સંભવિત દુર્ઘટનાને અટકાવી. અધિકારીઓના જણાવ્યા મુજબ, ઓપરેટરે રાઇડ શરૂ કરતા પહેલા દરવાજા યોગ્ય રીતે બંધ કર્યા ન હોઈ શકે. સદનસીબે કોઈ ઈજા થઈ નથી અને રાઇડને તરત જ બંધ કરી દેવામાં આવી. પોલીસ અને ફાયર બ્રિગેડ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા. પોલીસે હવે વધુ તપાસ માટે મેળાને બંધ કરી દીધો છે અને આયોજકો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી છે. સંયુક્ત પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલે જણાવ્યું કે આ રાઇડને જિલ્લા સમિતિ દ્વારા મનોરંજન પાર્ક અને ગેમિંગ ઝોનને નિયમિત કરવા માટે મંજૂરી આપવામાં આવી રાઇડ્સની યાદીમાં સામેલ કરવામાં આવી ન હતી. સમિતિ મેળાની તપાસ કરશે અને તપાસ પૂર્ણ થાય ત્યાં સુધીમાં તમામ રાઇડ્સ બંધ રહેશે. આ ઘટના મનોરંજન પાર્કમાં કડક સુરક્ષા પગલાં અને યોગ્ય દેખરેખના મહત્વને હાઇલાઇટ કરે છે. સત્તાવાળાઓ આવી ઘટનાઓ ફરી ન બને તે સુનિશ્ચિત કરવા માટે જરૂરી પગલાં લઈ રહ્યા છે અને આ બાબતે આગળની તપાસ ચાલુ છે.
આજે અ, રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં રોયલ મેલા અ, કરીને એક મેળો લાગેલો છે, જ્યાં અલગ અલગ રાઇડ્સ બાળકો માટેની લાગેલી છે અને સ્ટોલ્સ પણ લાગેલા છે, જેમાં એક હેલિકોપ્ટરની જે નાની રાઇડ હોય છે એનો દરવાજો ખુલી જતાં અ, અ, બૂમાબૂમ મચી ગઈ હતી, પરંતુ બાળક જે છે એ પકડી લેવાતા એને ઈજાઓ પહોંચી નથી. અ, બા- બાળકનો આબાદ બચાવ થયો છે, કોઈ જાનહાનિ કે એવું નથી, પરંતુ જે રાઇડ છે એનો દરવાજો ખુલી જવાના કારણે આ વસ્તુને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી છે અને આ મેળાની અ, અ, જે સ્થળ છે એના ઉપર તમામ સિનિયર અધિકારી સી- અ, સા- સાથેના ફાયરની ટીમ અ, પણ આવી ગઈ છે અને આ જે રાઇડ છે આપણે ત્યાં જ ઊભા છીએ. અને આ રાઇડ અ, અમે જે લાઇસન્સ આપેલું છે, પોલીસ કમિશનર તરફથી આ મેળાને લાઇસન્સ મળેલું છે અને એની શરતો છે એનામાં આ રાઇડ હતી કે નહીં.